તો મિત્રો, આ ચરવાડા નેળિયા ઉપર નવા નવા કોકના બૂટ ખોવેલા છે, તો અહીંયા પડ્યા છે, બરોબર. વજનમાં બહુ ભારા છે, તો જેના હોય તે આવીને લઈ જાય, બરોબર. અને જેને ના ખબર હોય તો કોમેન્ટમાં લખજો કે ભાઈ આ બૂટ છે કોકના નવે નવા ચરવાડા નેળિયા ઉપર પડેલા છે, તો આવીને લઈ જાય. 1 કિલો તો મારે ખીલી છે લગભગ, જો કે વજનમાં બહુ જ વજનમાં છે. શું કરું, એવો કંટાળ્યો છો ને આ જિંદગીથી તો કે વાત જ ના પૂછશો.
એટલે શું કહો મામા?
તાર શું કરું હવે?
કેમ જિંદગીથી કંટાળ્યા છો?
એટલે કંટાળી ગયો છું આ જિંદગી.
એટલે આ જિંદગીથી કંટાળવાનું ના હોય. અને સીતામાના આડે પહોંચજો કે પસાવાળી કોરી ખ્યાસો પરી.
હે? એટલે આ કદાડીના તમને તો એના સિવાય કઈ બીજું આવડતું જ નથી કે શું?
મામા શું તમે?
એટલે આ કદાડીના એના સિવાય બીજું કઈ ખૂજતું જ નથી આ એને તો.
મામો તો જો, લે મામો, લે મામો, લે મામા, લે મામા.
બોલ બોલ બોલ.
સાબરું હળજો, સાબરું સાબરું.
ચૂપ નહીં કર. ચાલે હજુ હોય.
હે?
2 લાખ નો વીમો છે.
એટલે પણ મારી મામી છે, મામી મામી મામી.
એનો 2 કરોડ નો વીમો છે. તું બે આમ તો 5 મામીઓ આવશે. હું હગાઈને આવ્યો. હજી રે કોઈ આવે ના ભાઈ, કોઈ આવે ના હજી રે ને તો મારી એનો વીમો છે.
એટલે પણ મામી હતી મય.
ચૂપ થા, કોઈ પાળી ના જાય બસ.
પૈસા હી પૈસા હો ગયા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આવે છે સાહેબ.
પણ મારે નકરું પાદળ જ આવે છે.
પણ રહોડું આલે હારું અડધું પાછું થૂચીનું તેમ.
તો વાલાજી તમારે હવે જોવું નહીં પડે. બીડતું દાખો દાડો મને કે કે ના કરશે, હું તો બગાડી લાગી.
તારી હો તારી બોકલ મફત આવે ને બગાડશો પૂરું.
એટલે વાલિયા ઝપી જાજી હો, તું ઝપી જાજી રખ. હું ભાદરું હમણાં ભોંડા જેવું કહીને મેલી છું કાસું રટ નોજી જ નહીં બોલ. બધા જાતા હશે પાછા કાચા વગેરે. ઘણું ગાયું એનું પરબત ખોટું નહીં લાગ્યું કે તારે ભરવું એટલું પરબત ભરજે મશહૂર ઝેણી દાલ.
મારે ગાવ તું પણ વેવણ નો ટોટિયો અમરે અમ અમરે.
લીલુડી સરદાર
बाप को भेज, तेरे बस की बात नहीं।
ખતમ. એ ભાતડા લાવશે.
Bye bye, tata, good bye, ગયા.
देखा आपने लापरवाही का नतीजा है।
લઈને આવશે રે
वाह, क्या सीन है। वाह क्या सीन है।
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
સેટિંગ બગડ્યું છે કે ને?
पैसा ही पैसा होगा।
મામા, તમે ચાર નવી ડોશીનું સેટિંગ કરી આયા?
અલ્યા એમ નથી કેતો ને, ફોન નું સેટિંગ બગડ્યું છે.
તો એમ ફાટો ને મામા તમે.
આ બુધા વગેરેના છોકરા પાછા છે.